સુરત જિલ્લાના મહુવા તાલુકાની અનાવલ, વેહવલ, ઉમરા નદી કિનારે પરંપરા મુજબ પિતૃઓનું શ્રાદ્ધ કરી તર્પણ કરવામાં આવ્યું. મહુવા તાલુકામાંથી પસાર થતી દરેક ગામોની નદી કિનારે 16 શ્રાદ્ધના છેલ્લા દિવસે સમૂહ શ્રાદ્ધ કરવામાં આવ્યું, જેમાં વેહવલની કોસખાડીના કાંઠે 26 ગામના લોકોએ સામૂહિક શ્રાદ્ધ વિધિ કરી હતી. વેહવલ કોસખાડી જંગલ વિસ્તારમાંથી પસાર થતી નદીના કિનારે ઘોડેઠર દેવકનું સ્થાનક છે, જ્યાં આશરે 24 વર્ષથી વેહવલ ગામના દૂધ મંડળીના પ્રમુખ નરોત્તમભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય વિક્રમભાઈ પટેલ, વેહવલ ગામના શિક્ષક મિત્રો, યુવા મિત્રો અને વડીલોના સાથ સહકારથી સમૂહ પિતૃ શ્રાદ્ધનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વર્ષે પણ આજુબાજુની 25થી વધુ ગામના લોકો ભેગા થયા હતા, જેમાં 234 લોકોએ પિતૃઓની તૃપ્તિ માટે સામૂહિક શ્રાદ્ધ કરવાની પરંપરા જાળવી રાખી હતી. આ સ્થળે છેલ્લા 24 વર્ષથી સામૂહિક શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. કહેવાય છે કે ભાદરવા અમાસનું છેલ્લું શ્રાદ્ધ કરવાથી પરિવારમાં પેઢીઓને અવસાન પામેલા પિતૃઓ તૃપ્ત થાય છે. આજે આ સામૂહિક શ્રાદ્ધની પ્રક્રિયા દરમિયાન ગ્રામ્ય વિસ્તારના આદિવાસી સમુદાયના લોકોમાં ભાઈચારો અને એકતા જોવા મળી હતી. વેહવલ ગામના સામાજિક આગેવાનો અને યુવાઓના સહયોગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વેહવલ, ઉમરા, ખરવણ, મવરિયા, વલવાડા, બુટવાડા, હળદવા, તરકાણી, અનાવલ, કોસ, આંગલધરા, સિણધઈ, પાલગભાણના લોકોએ બહોળી સંખ્યામાં અષાઢના દિવસે પિતૃઓનું તર્પણ કર્યું હતું.
નમસ્કાર. આજે આપણે આવી પહોંચ્યા છે કોસ ઘોડેસર જે નદી છે, જંગલ વિસ્તારમાંથી પસાર થતી નદીની અંદર અહીં વેવલ ગામના આગેવાનો અને ગામજનો થઈને જ્યારે એમના પૂર્વજો અને એમના પરિવારમાંથી જે મૃત્યુ પામેલા છે એમને જે શ્રાદ્ધ માટે જે અહીં આપણે જે પરંપરાગત આપણે અહીં વિધિ કરતા આવ્યા છે, એમનું આજે સમૂહ પિતૃ શ્રાદ્ધ માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે, એવા આપણા ગામના આગેવાન છે, એમની પાસે આપણે તમામ માહિતી આપણે લઈએ.
સર્વ પિતૃ શ્રાદ્ધ છેલ્લા 2002થી ચાલુ કરવામાં આવેલો, જેની અંદર શરૂઆતમાં નજીવી સંખ્યા રહેતી હતી, 5-10 વ્યક્તિના મેળાપડા અને સંગઠનથી આ કાર્યવાહી કરવામાં આવેલી. સદરુ કાર્યવાહી કરવા પાછળ અમારા જ અને મારા ભાઈ ચિરંજીવ વિક્રમભાઈનો એમાં સિંહ ફાળો છે. વર્ષોથી એઓ આ પ્રક્રિયાની અંદર મંડી પડેલા છે અને લોકોને ભેગી કરવાની કે લોકોને બોલાવવાની તેવડ પણ એમનામાં છે. અમે જ્યારે જ્યારે આ પ્રોગ્રામ કરીએ છીએ ત્યારે આજે 24 વર્ષ થઈ રહ્યા છે. 24 વર્ષની અંદર 5થી ચાલુ કરેલી આ કાર્યવાહી આજે 250-300 માણસ પાસે પહોંચી ગઈ છે. સ્વાભાવિકપણે અમે જ્યારે અહીંયા મહારાજ મારફતે આ વિધિ જ્યારે કરાવીએ છીએ ત્યારે સ્વાભાવિક રીતે ફંડ ફાળો બધા પર ઉઘરાવીએ છીએ, પરંતુ કોઈ વ્યક્તિ પર ન પણ હોય તો અમે આ વ્યક્તિને ચલાવી લઈએ છીએ. આવી જ રીતે અમે દિલથી આ કારભાર કરીએ છીએ. દર વર્ષે અમે આ પ્રોગ્રામની અંદર અહીંયા બેસનાર તમામ લાભાર્થીઓને કે પિતૃનો શ્રાદ્ધ કરનારાઓને લાડુનું પણ વિતરણ કરતા હતા, પરંતુ યોગા અનુજોગ વરસાદના કારણે અમે આ પ્રક્રિયા બંધ કરી છે આ વર્ષે. અને અમારી આવનારા સમયમાં એક તમન્ના પર છે કે 24 વર્ષ પૂરા કરી અને અમે 25મા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ, ત્યારે અમારી એક ભાવના છે, અમારી એક તમન્ના છે કે અમે રજત જયંતિના ભાગરૂપે પણ એની ઉજવણી કરીશું અને સારો એવો પ્રોગ્રામ અહીંયા સેટ કરીશું, એવી હું આપ સૌને વિનંતી પણ કરું છું. અને તેની પાછળ આપ સૌનો સહકાર પણ મળતો રહ્યો છે અને મળતો રહેશે એવી આપની પાસે અપેક્ષા પણ રાખું છું.
હું આજથી 40 વર્ષથી ભૂરી માદણ યાને કે પાલગવાણ ત્યાં જતો હતો મારા ફાધર જોડે, અને ત્યારથી સળંગ હું બેસું છું. પરંતુ આ 2002થી હું અહીંયા ચાલુ કર્યું, ત્યારથી 5-15 જણથી ચાલુ થયું અમારું આ પ્રોગ્રામ. અને પ્રોગ્રામ ચાલુ થવામાં દિવસે દિવસે દર વર્ષે મેદની વધતી ગઈ. વધતી જતાં મને બી અહીંયા એકલાને ઓકવર્ડ પડે, એટલે મારે બી બીજાઓને સાથ સહકાર લેવો પડે અને લોકોના સહકારથી જ આ વસ્તુ ચાલે છે. અને આ મારું ગામ પૂરતું સીમિત નથી, એમાં આદિવાસી તરીકેનું તો ખરું જ, પણ આ આદિવાસીનું ઉજાગર રહે અને આ જ્યોતિ કાયમ માટે પ્રગટાયેલી રહે એ કારણસર જ્યારે નવરાત્ર આવતા હોય ત્યારે માતાજીના 9 દિવસ કે 10 દિવસ હોય જ છે. તે રીતે આ સર્વ પિતૃ અમાસ એટલે જે ગયેલી આત્માઓનો જે પૂજન વિધિ થાય અને જે ભુવા મારફત થાય, જે મહારાજ લાવીને બોલાવીને કરું છું. આ વર્ષોથી એક જ મહારાજ આવે છે અહીંયા અને એ જ એને યથાશક્તિ જે કંઈ દક્ષિણા આપે છે એ લે છે. અને વર્ષોથી હું આ કામને અંતે મંડપથી માંડીને સવારે 6 વાગે અહીંયા ભજન સ્ટાર્ટ થાય છે પ્રભાતિયા, અને સાઉન્ડ સિસ્ટમથી માંડીને કોઈને સાંભળવામાં કે એવી કંઈ અકવડ પડતી નથી વિધિની અંદર. અને હું પણ 4 વાગે અહીંયા આવી જાઉં છું મળસ્કે, અને પાછો 6 વાગે 7 વાગે આ બધું સ્ટાર્ટ કરાવીને નાવા જામ ઘરે. અને ત્યાર પછી કામ પૂર્ણ હતા એન્ડ પર 12, 12:30 કે 1 વાગી જાય છે અને મારે સફાઈ કરીને બધું અહીંયા, કારણ કે મોદી સાહેબનો પ્રોગ્રામ એવો ચાલે છે એક તો કે સફાઈ અભિયાનની જરૂરી, અને આવનાર દિવસમાં અત્યારે ગાંધી જયંતિ આવે છે અને એ સફાઈ અભિયાનનું ખાસ હિતમાં હોય. અને અત્યારે હાલ પણ આજે હું મોદી સાહેબનું સફાઈ અભિયાનનું સપ્તાહ ચાલી રહ્યું છે ત્યારે આજે પણ હું બધું સફાઈ કામગીરી કરીને પૂર્ણ કરીશ અને પછી હું મારી રીતે બધાનું જે કંઈ હોય, હાલમાં તો હું હાલમાં ખિસ્સા ખર્ચી કરીને ને ક્રેડિટ પર વસ્તુ લઈ આવીને બધાને અહીંયા બેસાડું છું.